યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પોરબંદર ખાતે જિલ્લા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં જિલ્લાના પાંચસોથી છસો કલાકારોએ ભાગ લઈ પોતાની કલા પ્રદર્શિત કરી હતી, જે પૈકી બસો સાહીઠ બાળ કલાકારોએ પણ ભાગ લીધો હતો, જેમાં નિબંધ અને કાવ્યલેખન ઉપરાંત ચિત્રકલા, લોકનૃત્ય, રાસ, ગરબા, નૃત્ય, નાટક જેવી અનેક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કલા મહાકુંભમાં વિજેતા ઉમેદવાર રાજ્ય કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેશે.
પાંચસો સાહીઠથી છસો જેટલા કલાકારોએ ભાગ લીધો છે, જેની અંદર સંગીત, સાહિત્ય અને કલાના સમન્વય સાથેની ત્રેવીસ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધાની અંદર કુલ ચાર વય ગ્રુપ છે. બાળ પ્રતિભા શોધ સ્પર્ધાની અંદર પણ સંગીત, સાહિત્ય અને કલાના સમન્વય સાથેની વિવિધ સ્પર્ધાનું એની અંદર પણ આયોજન કરવામાં આવેલું છે.
જિલ્લા કક્ષા કલા મહાકુંભની અંદર અમે સૌએ આનંદ અને ઉત્સવથી ભાગ લીધેલો છે. અહીંયાના બધું આયોજન ખૂબ સરસ છે. અમને આનંદ પણ છે અને અમે ઉત્સાહથી ભાગ લીધેલો છે અને અમને એવી આશા પણ છે કે અમને અમારા કર્તવ્ય પર અમે જે કરેલું છે, અમારી જે કૃતિ છે તેના હાવભાવ જોઈ અને અમારા જરૂર સારી રીતે નિર્ણય કરી અને નંબર આવશે.